Girsomnathની અને gujaratની જનતાનું છે. collector તારા બાપની પેઢી નથી. પેલા ત્રણસો બે ના આરોપીને કે આરોપી નંબર એક અને તારો ભત્રીજો, બંને ભૂલતા નહીં. હજી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં તમારી અપીલ પેન્ડિંગ છે અને એડવોકેટ આનંદ યાજ્ઞિક હમણાં થોડી વારમાં આવે જ છે. અને પેલા દિનિયાને યાદ કરાયું અને યાદ એ કરાયું કે તું અને તારો ભત્રીજો ભૂલતા નહીં, હજી સુપ્રીમ કોર્ટમાં અપીલ પેન્ડિંગ છે. ત્રણસો બે ના આરોપી.
નમસ્કાર દર્શક મિત્રો, the mirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો kodinar ખાતે પ્રતિકાર સંમેલન યોજાયું. હજારો લોકોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. Kodinarમાં demolition બાબતે પાણી ઝાપા વિસ્તારમાં બોલાચાલી બાબતે kodinar તાલુકાના કોળી સેના પ્રમુખ રમેશભાઈ ચુડાસમા, માંધાતા ગ્રુપના પ્રમુખ હરેશભાઈ દમણિયા, દલિત સમાજના અને congress નેતા મહેશભાઈ મકવાણા તથા તેમના સાથીદાર ઉપર ભાજપના માણસો દ્વારા ખોટી રીતે એફઆઈઆર કરવા બાબતે મુખ્ય મહેમાન શ્રી વડગામના ધારાસભ્ય jigneshmewani, સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, જાણીતા વકીલ આનંદભાઈ યાજ્ઞિક વગેરે આજરોજ kodinar ખાતે પ્રતિકાર સંમેલનમાં હાજરી આપી ખોટી ફરિયાદ સામે અવાજ ઉઠાવ્યો હતો. jigneshmewani દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા હતા. સરકારના અંધા કાનૂન અંધેરી નગરી અને ગંડુ રાજા જેવી girsomnath જિલ્લાની પરિસ્થિતિ સર્જાઈ રહી છે, જેને ધ્યાનમાં લઈ girsomnath જિલ્લાના kodinar Una પંથકમાં બેફામ ચાલતી ખનીજ ચોરી, દારૂના બુટલેગરોનો રાફડો ફાટી નીકળ્યો છે. સરકારી તંત્ર ક્યારે એક્શન લેશે વગેરે પ્રશ્નોની રજૂઆત congress પાર્ટીના નેતાઓએ કરી હતી. બે નંબરના ધંધાઓ, ભૂમાફિયાઓ, ભ્રષ્ટાચાર તંત્ર સામે કાર્યવાહી કરવા માટે આગામી દિવસોમાં jigneshmewani ફરી વખત Girsomnathની ધરતી ઉપર જોવા મળશે. જે રીતે જંગલનો સિંહ ગરજે એવી રીતે કોંગ્રેસના નેતાઓ આ સભાની અંદર જોવા મળ્યા હતા. હવે Kodinarનું રાજકારણ સ્થાનિક લોકો દ્વારા બદલાઈ રહ્યું હોય તેવું લાગે છે. ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીએ girsomnath જિલ્લા collector ઉપર પણ આકરા પ્રહારો કર્યા હતા. girsomnath જિલ્લામાં ચાલી રહેલું demolition બુલડોઝરે હાલ અત્યારે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર Kodinarની ચર્ચાઓએ સોશિયલ મીડિયામાં જોર પકડ્યું છે. સંવાદદાતા દિનેશ સોલંકી સાથે Vijay Solanki, the mirror news, Kodinar.
ગરીબ માણસોને વીણી વીણીને ટાર્ગેટ કરવા અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે એમના મકાનો, એમના વરંડા, એમની દિવાલો, એમની હોટલો, ગરીબ માણસોને રંજાડવા, બધું જ તોડી નાખવામાં આવી રહ્યું છે અને આ એક રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે થઈ રહ્યું છે. તમે વજનદાર વગદાર જે માણસો ભાજપના છે એમણે જે ગેરકાયદેસર ઇમારતો, ગેરકાયદેસર બિલ્ડિંગ ઊભી કરી એની સામે કોઈ કાર્યવાહી કરતા નથી. તમે ગૌચરની જમીનો વેચી મારી, સરકારી પડતર જમીનમાં થયેલા દબાણો દૂર કરાવી શકતા નથી. ગેરકાયદેસર સ્ટોન ક્રશરો ચાલે છે, ઝીંગા ફાર્મ ચાલે છે, અનેક ગેરકાયદેસર બિલ્ડિંગ ઊભી છે, એની સામે કાર્યવાહી નથી કરતા. સામાન્ય માણસને રંજાડો છો, ગરીબ માણસનું ઘર તોડો છો, એ કોઈ પણ સંજોગોમાં યોગ્ય નથી. અને સાથોસાથ મહેશ મકવાણા જેની વિરુદ્ધમાં લડે છે એવા સંનિષ્ઠ કાર્યકર આગેવાનને તમે લૂંટના કેસમાં અંદર નાખો, જે આખા kodinar અને ગીરને લૂંટી રહ્યો છે, એ છાકટું બનીને ફરે છે અને જે અત્યાચાર અને અન્યાયની સામે લોકોનો અવાજ બને છે એને તમે લૂંટનો આરોપી બનાવો છો. એટલે આની વિરુદ્ધમાં ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો. કારડિયા રાજપૂત, આહિર સમાજ, કોળી પટેલ, દલિત, મુસ્લિમ, માલધારી સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં હતા. અને આવનારા દિવસોમાં જરૂર પડે girsomnath collector કચેરી સુધી એક મોટી યાત્રા કરવાનું પણ વિચારીએ છીએ, જેથી ભાજપનો ઓટલો તૂટે અને ગરીબ માણસ એક પણ ઓટલા વગરનો ના થાય. જ આ બધું જિલ્લા તંત્રની મહેરબાનીથી ચાલે છે, એમના રહેમો કરમના લીધે ચાલે છે. અને જિલ્લા તંત્ર જો આમાંથી મોટી મલાઈ ખાતું ના હોય તો બધી જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ થઈ જાય. એટલે રાજ્યની સરકાર પોતે એક પ્રકારે અહીંયા જે ગેરકાયદેસર ખનન, જમીનો પચાવી પાડવી, ડ્રગ્સ, જુગાર, દારૂ, આ બધું જે ચાલી રહ્યું છે એના મૂળમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના આશીર્વાદથી કામ કરી રહેલા અધિકારીઓ છે.